નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોશું ધોરણ -8 દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024નું સોલ્યુશન, બરાબર? ચાલો, તો એમાંનો પહેલો ક્વેશ્ચન છે ખાલી જગ્યા પૂરો, બરાબર? ફર્સ્ટ ક્વેશ્ચન શું કહેવા માગે છે કે રૂપિયા 4000ની સાડી પર 12% વળતર મળે છે તો વળતરની રકમ કેટલી હશે, બરાબર છે? હવે આપણે અહીંયા 12% વળતર છે એટલે આપણે શું કરશું, 4000ના 12% લઈએ તો 4000ના 12%, ટકાની નિશાની દૂર કરો એટલે છેદમાં કેટલા આવે, 100 આવે, બરાબર છે? હવે આપણે અહીંયા છેદ કાપશું, બરાબર છે? તો અહીંથી 2 0 જશે અને 12 ચોકું કેટલા થઈ જશે, 48, અને પાછળ 0 લગાવી દઈએ એટલે કેટલા આવશે, 480 રૂપિયા આવશે. It means કે પહેલાંનો આન્સર શું આવશે, 480 રૂપિયા આવશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન શું કહેવા માગે છે, રૂપિયા 5000નું 8% લેખે 2 વર્ષનું સાદું વ્યાજ કેટલા રૂપિયા થાય? હવે આપણને ખ્યાલ છે કે સાદું વ્યાજ એટલે કે આઈ બરાબર પી આર ટી છેદમાં 100, આઈ બરાબર પી આર ટી છેદમાં 100. અહીંયા પી છે એ આપણે કેટલા છે, 5000, આર છે એ કેટલું છે તો કે 8% અને ટી છે એ કેટલું છે, 2 વર્ષ આપેલું છે, એટલે કે 5000 ગુણ્યા 8 ગુણ્યા 2 અને છેદમાં 100 તો છે જ. હવે અહીંથી આપણે 2 મીંડા કાઢી નાખીએ, બરાબર? અને પછી આપણે આનો ગુણાકાર કરી નાખીએ તો 2 અઠ્ઠા 16, 16 પંચા 80, 80 અને પાછળ એક શૂન્ય લગાડી દઈએ તો કેટલા આવશે, 800 રૂપિયા થશે. It means કે બીજાનો આન્સર આવશે સાદું વ્યાજ એ આપણને કેટલું મળશે, 800 રૂપિયા મળશે. ક્લિયર? નેક્સ્ટ, રૂપિયા 3200ની વસ્તુ વેચતા તેની ઉપર 4% જીએસટી આપવો પડે છે તો વસ્તુની વેચાણ કિંમત ખાલી જગ્યા રૂપિયા થાય. 4% જીએસટી આપવો પડે છે, બરાબર? હવે સમજી લો કે ઓરિજિનલ વસ્તુ છે એને આપણે 100% પ્રાઇસ સમજી લઈએ, આને આપણે 100% સમજી લઈએ અને જીએસટી છે એ 4% લાગે છે એટલે કેટલા થશે, 104% થશે. કેટલા થશે, 104. તો 3200ના 104%, 3200ના 104% આપણે લઈએ તો અહીંથી 0 0 કટ થઈ જશે અને પછી 104 ગુણ્યા 32 કરીએ એટલે કેટલો આવશે, 3328 આન્સર આવશે. કેટલો આવશે, 3328. It means કે 3328 રૂપિયા વેચાણ કિંમત થશે વસ્તુની જીએસટી સાથે, બરાબર? તો આપણો આન્સર આવશે 3328. નેક્સ્ટ ક્વેશ્ચન, સૂચના મુજબ દાખલા ગણો. એક સેલમાં રૂપિયા 5400ની કિંમતની એક ઘડિયાળ રૂપિયા 4500માં મળે છે તો કેટલા ટકા વળતર ગણાય? વળતર અહીં આપણે લેવાનું છે. હવે આપણે એક બોક્સ મેથડ જોઈએ તો બોક્સમાં અહીંયા જોવા જઈએ તો અહીં ખરીદ કિંમત રાખેલી છે અને અહીંયા આપણે શું રાખેલી છે, વેચાણ કિંમત રાખેલી છે. વચ્ચે આપણે ગોતવાનું છે વળતરની ટકાવારી. તો વળતર ટકા બરાબર વળતર રૂપિયા છેદમાં ખરીદ કિંમત ગુણ્યા 100.
ટકામાં ફેરવવું છે એટલા માટે, બરાબર ને? આપણું સૂત્ર. હવે વળતર આપણને કેટલા મળેલું છે? તો કે 5400માંથી 45 બાદ કરીએ, 5400માંથી 4500 બાદ કરીએ એટલું આપણને વળતર મળેલું છે. તો આપણને કેટલું વળતર મળેલું છે? 900 રૂપિયા વળતર મળેલું છે. આપણે તો વળતરની ટકાવારી જોઈએ છે, બરાબર? તો આપણે શું કરશું અહીંયા? તો કે 900 રૂપિયા રાખશું. કેટલા રૂપિયા ઉપર? તો કે 5400 રૂપિયા ઉપર. એટલે 5400 આપણે ક્યાં રાખશું? નીચે રાખશું. 5400 રૂપિયા ઉપર કેટલું વળતર મળે છે? તો કે 900 રૂપિયા વળતર મળે છે. એટલું થઈ ગયું. હવે આપણે ટકાવારીમાં ફેરવા માટે ગુણ્યા કેટલા કરશું? 100 કરશું. એટલે અહીંયા ગુણ્યા આપણે કેટલા કરી નાખ્યા? 100 કરી નાખ્યા, બરાબર? હવે આપણે છેદ ઉડાડીએ તો 2 0 ગયા, પછી 9 6 54 કર્યા, 9 6 54 કર્યા. હવે ઉપર વધ્યા 100 અને નીચે વધ્યા હું 6, બરાબર? હવે 100 અને 6માં આપણે હાફ હાફ મેથડ લગાડીએ તો 100ના અડધા કેટલા થાય? 50. 6ના અડધા કેટલા થાય? 3, બરાબર? હવે આપણે છેદ ઉડવાની કોઈ સંભાવના છે નહીં, તો આને આપણે મિશ્રમાં લઈ લઈએ. 16 તેરી 48, 48માં 2 નાખીએ તો કેટલા થઈ જશે? 50. It means કે 16.2% આ આપણું વળતર આવશે, બરાબર? તો આપણો આન્સર કેટલો આવશે? 16.2. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, એક રેફ્રિજરેટરની કિંમત રૂપિયા 20,000 છે, તેના પર 12% જીએસટી લગાડવામાં આવે છે. જો મીરાને રેફ્રિજરેટર ખરીદવું હોય તો તેણે કેટલી રકમ ચૂકવવી પડશે? હવે પહેલી વાત તો એ કે મૂળ કિંમત કેટલી છે? 20,000 છે, જેને આપણે 100% સમજી લઈએ, બરાબર? તેના ઉપર 12% જીએસટી લાગે છે, તો 12% જીએસટી સાથે તે વસ્તુની કિંમત કેટલી થઈ જશે? વેચાણ કિંમત 112% થઈ જશે. કેટલી થઈ જશે? 112%, બરાબર? તો આમાં આપણે કઈ રીતે કરીએ કે 100% એ 20,000, 100% એ 20,000, તો જીએસટી સાથે 112% એ કેટલા, બરાબર? તો 100% એ 20,000, 112% એ કેટલા? આ 112 છે એ આપણને જીએસટી સાથેની રકમ આપશે, વેચાણ કિંમત, બરાબર ને? ચલો, તો અહીંયા આપણે શું કરશું? 112 ગુણ્યા 20,000, 112 ગુણ્યા 20,000 અને છેદમાં કેટલા આવશે? 100. મીંડા મીંડા ઉડાડી દઈએ બે, તો આપણે 112ના ડબલ કરીએ તો કેટલા થશે? 224, અને પાછળ બે જીરો તો લગાડવાના છે જ. એટલે કેટલો આન્સર આવ્યો? 22,400 આન્સર આવ્યો. કેટલો આન્સર આવ્યો? 22,400 આન્સર આવ્યો, બરાબર? તો કેટલો આન્સર આવશે? 22,400 આવશે. It means કે રેફ્રિજરેટરની જીએસટી સાથેની કિંમત કેટલી થશે? 22,400 રૂપિયા થશે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, રૂપિયા 5,000ની રકમ 5% પ્રતિ વર્ષ વ્યાજ લેખે 2 વર્ષ માટે ઉછીની લેવામાં આવે છે, તો આ રકમ પર સાદું વ્યાજ અને વ્યાજ મુદલ બે વસ્તુ આપણે ગોતવાની છે, બરાબર? હવે આ 5,000 છે એ આપણા માટે શું થાય છે? પી. આર છે એ 5% આપેલો છે, ટી છે એ 2 વર્ષ આપેલો છે. તો સાદું વ્યાજ આપણે ગોતીએ તો સાદું વ્યાજનું આપણું સૂત્ર શું છે? આઈ બરાબર પી આર ટી છેદમાં 100. હવે પી આપણને કેટલો આપેલો છે? તો કે 5,000. આર કેટલો આપેલો છે? તો કે 5% અને ટી કેટલો આપેલો છે? તો કે 2 વર્ષ આપેલો છે. એટલે કે 5,000 ગુણ્યા 5 ગુણ્યા 2 અને છેદમાં 100 તો આપણી પાસે સૂત્રમાં જ ઓલરેડી છે, બરાબર? હવે અહીંથી આપણે જોવા જઈએ તો 2 મીંડા ગયા, 2 મિનિટ લાગ્યા. હવે આપણે ગુણાકાર કરીએ તો 5 દુ 10, 10 પંચા 50, 50 આવી ગયા. અને આ 0 છે એક વધારાનો, એ આપણે પાછળ લગાડવાનો છે. એટલે કેટલા થઈ ગયા? 500 રૂપિયા થઈ ગયા. It means કે આપણું સાદું વ્યાજ છે 5000નું, એ કેટલા મળશે આપણને? 500 રૂપિયા સાદું વ્યાજ મળશે. હવે આપણે બે વસ્તુ ગોતવાની છે. સાદું વ્યાજ તો ગોતવાનું છે, સાથે સાથે આપણે વ્યાજ મુદલે ગોતવાનું છે. તો વ્યાજ મુદલનું સૂત્ર શું છે? તો કે એ બરાબર પી પ્લસ આઈ, એ બરાબર પી પ્લસ આઈ. પી મૂળ રકમ આપણી કેટલી હતી? 5000. આઈ આપણને કેટલું મળ્યું હમણાં? 500. તો એ 500 આપણે એડ કરી દઈએ 5000માં, તો કેટલા થઈ જશે? 5500 થઈ જશે. કેટલા થઈ જશે? 5500. It means કે વ્યાજ મુદલ આપણને કેટલું મળે છે? 5500 મળે છે. ક્લિયર? નેક્સ્ટ ક્વેશ્ચન, રૂપિયા 50,000નું મુદલનું 10% વ્યાજના દરે 2 વર્ષનું મુદતનું સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત ગણવાનો છે. એટલે કે અહીંયા આપણે સાદું વ્યાજ એટલે કે સિમ્પલ ઇન્ટરેસ્ટ અને ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે કે કમ્પાઉન્ડ ઇન્ટરેસ્ટ, બે વસ્તુ આપણે ગોતવાની છે. એસઆઈ અને બીજું શું ગોતવાનું છે? સીઆઈ. આ બે વસ્તુ આપણે અહીં ગોતવાની છે, બરાબર? હવે આપણે જોવા જઈએ તો પી છે એ આપણી પાસે કેટલા છે? 50,000. આર છે એ આપણી પાસે કેટલા છે? 10% અને ટી છે એ આપણી પાસે કેટલા છે? 2 વર્ષ આપેલા છે. તો સાદું વ્યાજ આપણે ગોતીએ. સાદું વ્યાજનું સૂત્ર શું છે? તો કે એસઆઈ એટલે કે આઈ બરાબર પી આર ટી છેદમાં 100. અહીંયા એસઆઈ એટલે કે સિમ્પલ ઇન્ટરેસ્ટ આપણે લખેલું છે. હવે આ પી આર ટી, પી આર ટીમાં પી કેટલા છે? 50,000. આર કેટલા છે? 10% અને ટી કેટલા છે? 2 વર્ષ. એટલે કે 50,000 ગુણ્યા 10 ગુણ્યા 2. અહીંથી આપણે 2 જીરો નીકાળી દઈએ, બરાબર? તો કેટલા થઈ ગયા? 10 દુ 20 અને 20 પંચા 100. 100 પાછળ આપણે 2 જીરો લગાવી દઈએ એટલે કેટલા થઈ જશે? 10,000 રૂપિયા થઈ જશે. કેટલા રૂપિયા થઈ જશે? 10,000 રૂપિયા થઈ જશે. It means કે આપણું સાદું વ્યાજ છે એ કેટલું આવ્યું? 10,000 રૂપિયા આવ્યું, બરાબર? હવે આપણે ગોતવાનું છે ચક્રવૃદ્ધિ વ્યાજ. શું ગોતવાનું છે? ચક્રવૃદ્ધિ વ્યાજ. તો ચક્રવૃદ્ધિ વ્યાજનું આપણને સૂત્ર ખબર જ છે, એ બરાબર પી કૌંસમાં 1 પ્લસ આર અપોન 100ની ઉપર શું છે? ટી, બરાબર? હવે આપણે આ ચક્રવૃદ્ધિ વ્યાજ ગણવા માટે પી આપણે કેટલા લેવાના છે? તો કે 50,000. 1 પ્લસ આર, આર છે આપણી પાસે કેટલા છે? તો કે 10% છે. કેટલા છે? 10%, બરાબર ને? તો અહીંયા આર છે 10% લીધા, છેદમાં 100 અને ટી આપણી પાસે કેટલો છે? 2 વર્ષ છે. તો અહીંયા આપણે 2 વર્ષ રાખી દઈએ. હવે શું કરશું અહીંયા? તો કે 0 0 ઉડાડી દઈએ, બરાબર? 50,000ના 50,000 રાખી દઈએ. હવે અહીંયા શું વધ્યું? તો 1 પ્લસ 1 અપોન 10, 1 વત્તા 1ના છેદમાં 10. આને આપણે સોલ્વ કરીએ તો કેમ થશે? 10 એકુ 10, 10માં 1 નાખું તો કેટલા થાય? 11, 11 છેદમાં 10, 11 છેદમાં 10. આવા કેટલી વાર? 2 વાર છે. કેટલી વાર છે? 2 વાર. એટલે આપણે અહીંયા 11 છેદમાં 10, 11 છેદમાં 10 2 વાર લખેલું છે. હવે આપણે શું કરશું? તો અહીંથી 0 લગાડશું, અહીંથી 0 કાઢશું, અહીંથી 0 કાઢશું, અહીંથી 0 કાઢશું.
હવે આપણે કરીએ 11 11 121, 11 11 121 અને બાકીના 500 તો છે જ ગુણાકારમાં. હવે 121 ગુણ્યા 500 કરીએ તો આપણો આન્સર કેટલો આવશે? 60,500 આવશે. કેટલો આવશે? 60,500 આવશે. પરંતુ આ કોઈ ચક્રવૃદ્ધિ વ્યાજ નથી, આ આપણું શું આવ્યું? એમાઉન્ટ આવ્યું, એટલે કે વ્યાજ મુદલ આવ્યું. શું આવ્યું? વ્યાજ મુદલ આવ્યું. હવે વ્યાજ મુદલમાંથી આપણે મૂળ રકમ બાદ કરી નાખીએ તો આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ મળે. It means કે એમાંથી આપણે પી બાદ કરવાના, એમાંથી આપણે પી બાદ કરીએ તો 60,500માંથી 50,000 બાદ કરીએ તો કેટલા મળે? 10,500 મળે. આ આપણું થઈ ગયું ચક્રવૃદ્ધિ વ્યાજ. શું થઈ ગયું? ચક્રવૃદ્ધિ વ્યાજ. હવે આપણને ક્વેશ્ચન શું પૂછેલો છે? તો ક્વેશ્ચનમાં તમને સાદા વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજનો તફાવત પૂછેલો છે. તફાવત એટલે કે બાદબાકી, બરાબર? તફાવત એટલે કે બાદબાકી. તો આપણે અહીંયા સાદા વ્યાજ, સાદું વ્યાજ આપણને કેટલું મળ્યું? 10,000. ચક્રવૃદ્ધિ વ્યાજ છે એ આપણને કેટલું મળ્યું? 10,500. આ બેનો આપણે તફાવત કરીએ તો કે 10,500 માઇનસ 10,000 એટલે કેટલા રૂપિયા થયા? 500 રૂપિયા થયા. It means કે ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજનો તફાવત આપણને કેટલો મળશે? તો કે 500 રૂપિયા મળશે. ક્લિયર? ચાલો પ્રશ્ન 2, આપેલ બહુપદીના ગુણાકાર કરો. અહીંયા આપણને દ્વિપદી ગુણ્યા દ્વિપદી આપેલી છે, y minus 8 અને 3y minus 4 બે દ્વિપદી છે, બરાબર? તો y minus 8 અને 3 માઇનસ 4ના આપણે ગુણાકાર કરીએ તો પહેલાંમાંથી આપણે શું લઈ લઈએ? વાય. વાય છે એ આખા કૌંસને ગુણશે, બરાબર? એટલે આપણે શું મૂકી દઈએ? 3y minus 4 અને પછી માઇનસ 8 છે એ આખા કૌંસને ગુણશે, એટલે ફરી પાછા માઇનસ 8 મૂકીને 3y minus 4 મૂકી દીધા છે, બરાબર? હવે આપણે વાયને અંદર જવા દઈએ તો શું થશે? 3y square થઈ જશે. પછી વાય છે 4 સાથે મલ્ટીપ્લાય થાય એટલે શું થઈ જશે? 4y થઈ જશે અને વચ્ચે કઈ સાઇન છે? માઇનસની સાઇન છે. ઓકે, પછી નેક્સ્ટ છે, હવે શું આવશે? તો કે માઇનસ પ્લસ માઇનસ આવશે અને 8 છે એ 3 આરે મલ્ટીપ્લાય થાય તો 8 તેરી કેટલા થઈ જશે? 24y થશે. કેટલા થશે? 24y. પછી minus minus plus, minus minus plus, 8 ચોક 32, બરાબર? 8 ચોક 32. હવે 3y square આપણે એમને ઉતારી લઈએ. અહીંયા વાયની આપણે જોડી બને છે 4y અને 24y, બે પાસે માઇનસની સાઇન છે, બે પાસે માઇનસની સાઇન, તેથી આ બેનો શું થશે? સમાન નિશાનીય સરવાળો, એટલે કે 24 અને 4 કેટલા થશે? 28. 24 અને 4 કેટલા થશે? 28. હવે આ છેલ્લા 32 તો છે જ આપણી પાસે, તો આપણો ફાઇનલ આન્સર શું આવ્યો? 3y square minus 28y plus 32. Clear? Next question, બીજો ક્વેશ્ચન આપણને શું આપેલું છે? તો કે 5 માઇનસ 2x અને 3 પ્લસ x, આ પણ દ્વિપદી ગુણ્યા દ્વિપદી છે, તો અહીંયા પણ આપણે એ જ રૂલ્સ એપ્લાય કરવાનો છે. શું કરશું? તો કે ફાઇવ માઇનસ ટુ એક્સ ગુણ્યા થ્રી પ્લસ એક્સમાંથી પહેલાં આપણે ફાઇવ છે એ આખા કૌંસને ગુણશે થ્રી પ્લસ એક્સવાળાને, પછી માઇનસ ટુ એક્સ આવશે, એ આખા કૌંસને ગુણવાનો છે. એટલે કે ફાઇવ છે એ થ્રી પ્લસ એક્સને ગુણશે, પછી માઇનસ ટુ એક્સ છે એ ફરી પાછું થ્રી પ્લસ એક્સને મલ્ટીપ્લાય કરશે, બરાબર છે? હવે આપણે શું કરશું? તો કે પહેલાં પાંચ તેરી 15, પછી પાંચ છે એ એક્સ હારે મલ્ટીપ્લાય છે એટલે ફાઇવ એક્સ થઈ જશે. પછી એવી રીતે બે તેરી છ એક્સ થશે અને પછી ટુ એક્સ છે એક્સ સાથે મલ્ટીપ્લાય થાય એટલે શું થાય? ટુ એક્સ સ્ક્વેર થઈ જાય, બરાબર છે? હવે નેક્સ્ટ આપણે જોવા જઈએ તો અહીંયા એક્સવાળા બે પદ છે, એટલે આ બેની જોડી બનશે, બરાબર છે? તો 15 આપણે એમને ઉતારી લઈએ. અહીંયા પ્લસની સાઇન છે અને અહીંયા શું છે? માઇનસની સાઇન છે. તો બેની અલગ સાઇન હોવાથી શું થશે? બેની બાદબાકી થશે, અલગ નિશાની બાદબાકી. એટલે છમાંથી પાંચ જાય તો કેટલા આવશે? એક્સ. અને મોટાની નિશાની, તો છ અને પાંચમાં મોટું કોણ છે? છ છે, એટલે કે અહીંયા માઇનસ છે તો અહીંયા પણ માઇનસ આવશે. છેલ્લે માઇનસ ટુ એક્સ સ્ક્વેર છે એ તો આપણે એમને રાખવાના છે જ. ક્લિયર? તો આપણો ફાઇનલ આન્સર કેટલો આવ્યો? 15 minus x minus two x square, 15 minus x minus two x square. Clear?